હા પછી એવું હોય તો દઈ દેવો બહુ જરૂર નહીં પડે તમારી સેવા ને વંદન છે પણ અત્યારે નહીં આપણે એવું હોય તો ત્યારે હા આવે કલાકાર કોઈ નહીં ચિંતા ન કરો કોઈ નહીં મોજ કરો તમે તમારે કેટલા વર્ષ થયા તમારા હાથ ઉપર થઈ ગયા હા તો સેવા કરો છો ને ડાયાબિટીસ કે કઈ નહીં હોય હા કરે સેવા તમે એટલે કેવાનો અર્થ મારો છે કે હવે આપણી પાસે બહુ સમય નથી આપણે એવું માનીએ છીએ આપણે ધર્મ માટે શું કરીશું ઘણી વખત આજે જ હું ક્યાંક વાંચતો હતો બહુ કોક સંતે બહુ સરસ વાત કરી છે આપણા સનાતન તા કે ભાદરવો બી આવે એટલે આપણે કઈ શુભ કામ કઈ ભાદરવા ન કરાય આમ તેમ પણ એવું કીધું છે કે એમાં વધારે ભક્તિ અને ધ્યાન કરતા હતા એટલે સારું કાર્ય કરવાની કઈ ખરીદી કરવાનો સમય નહોતો મળતો એમ એટલે કદાચ નહીં બાકી ખરાબ છે એવી વસ્તુ નથી હા એમ સનાતનની વાતો આપણે ખૂબ આજે કરી છે પણ ન થવાનું થાય આપણે જાણી છીએ અંબાજી માં કઈક નીકળ્યું તો પ્રસાદ માંથી હમણાં તિરુપતિ માંય નીકળ્યું આવું બધું આપણા ઉપર ઘણું બધું થતું આવે છે ખેર એના ઉપર અમે બોલી છીએ બધે કેય છે પણ મારું કહેવાનું એ છે સ્વયં આપણે બધાય જાગી આપણે અંદરથી ધગસ જાગે હું કોણ છું મારી પરંપરા કઈ છે મારો ગુરુ કોણ મારો બાપ કોણ મારો દાદો કોણ મારું મોહાળ કોણ મારાથી કેમ જીવાય મારાથી કેમ અવાય કેમ જાવાય કેમ જીવાય કેમ બેહાય કેમ ઊભો થવાય કેમ જાગાય કેમ જગાડાય કેમ હુવાય કેમ ખાવાય કેમ ખવરાવાય કેમ જીવાય અને કેમ મરાય એની મને ખબર હોવી જોઈએ એ પરંપરા આપણી સનાતન પરંપરા અને ગુરુ પરંપરા શીખવાડે છે એટલે ગોપાળાનંદજી બાપુએ ભારત વર્ષના માટે સંતોએ અનેક સંતોએ પણ એ બાવલીઓ એ દાઢી એ બિલખાની ધરતીમાં આજ પણ મેં કીધું એમ હજી હજી પણ હોકારા દીએ જેના હોમાય ગેલા હાડ એ પરંપરા અને એ પરંપરાની વાતો વાગોળવા માટે મળ્યા છે આ પ્રોગ્રામ કોઈ ખાલી મનોરંજનનો પ્રોગ્રામ નથી જેટલી ઘડી આપણે જે સમય મળ્યો છે એ સમયમાં હું તમને આનંદ કરાવવાની કોશિશ જરૂર કરીશ પણ હું કાંઈ મારા પ્રોગ્રામમાં કહું છું હું હાવ મનોરંજનનો કલાકાર છું એ નહીં પણ છતાંય ખૂબ બધા સાંભળે છે એ આજે લોકો હજારો ની સંખ્યામાં ભેગા થાય છે એમને ખબર છે કંઈક આપણી પરંપરાની વાતો એ એ બાને આપણા મારી વાતો તમારા સુધી ભૂગે ઝવરચંદ મેઘાણીના શબ્દોમાં મારે કેવું હોય તો તમારા ખિસ્સામાંથી કાઢીને તમને આપવા જેવી વાત છે મારા અને તમારા બાપ દાદા સંતો પરંપરા જે જીવ્યા છે એ વાતો હું તમારા આગળ અહીંથી કરવાનો છું દુહાસન શરૂઆત કરી અને મોજ આવે એવી આપણે વાતો કરીશું એટલા માટે પરમ વંદનીય પૂછી ગોપળાંત બાપુ ની સઠી તિથિ નિમિત્તે હું ને તમે મળ્યા છે એટલે મહાદેવ વોળિયા નાથ ને એકાદ બે કડી અમારા સમૂહ શબ્દોમાં યાદ કરી લો એટલે One Mataram Vande they